જય સ્વામિનારાયણ. તારીખ 9/7/2024, અષાઢ સુદ ચોથ, મંગળવાર. શ્રીહરિ ગઢપુરમાં વિરાજતા હતા. એ વખતે પંચાળાથી ઝીણાભાઈ તથા ધોલેરાથી દરબાર પૂંજાભાઈ પધાર્યા હતા. બંનેએ પોતાના ગામમાં મંદિર કરવા શ્રીહરિને વિનંતી કરી. શ્રીહરિએ સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને જૂનાગઢમાં મંદિર કરવા માટે મોકલ્યા. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી, તમે દરબાર પૂંજાજીભાઈ તથા ભાલના ભક્તોના મનોરથ પૂર્ણ કરવા ધોલેરા જાઓ અને મંદિરનું નિર્માણ કરાવો. આત્માનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી વગેરે સંતોને આજ્ઞા કરી કે તમે નિષ્કુળાનંદ સ્વામીની સહાયતા માટે ધોલેરા સાથે જાઓ. મહારાજની આજ્ઞા થઈ એટલે નિષ્કુળાનંદ સ્વામી સૌ સંત મંડળ સાથે ધોલેરા જવા તૈયાર થયા. એ સમયે ધોલેરામાં મંદિરનું નિર્માણ કરવું સરળ ન હતું. એક તો ભાલની સૂકી ધરતી, વરસાદ આધારિત ખેતી, પાણી ખારા, ઝાઝા સાધન સામગ્રી કે સગવડતા નહીં. નાનો દેશ નીરસયતી દેહાભિમાનીને દુઃખ રૂપ, ત્યાં ત્યાગી હોય તે ટકે બીજાને સંકટ રૂપ. ભાલની ધરતી સૂકી હતી, પરંતુ ત્યાંના હરિભક્તોના હૈયાના હેતની સરિતાઓના નીર અખૂટ હતા. દરબાર પૂજાભાઈએ ધોલેરામાં મંદિર કરવા માટે જોઈએ એટલા ધન ધરા અને ધામ અર્પણ કર્યા હતા. મહાન ત્યાગી, વૈરાગી અને કવિ એવા નિષ્કુળાનંદ સ્વામીનું જન્મજાત કલા કૌશલ્ય ધોલેરા મંદિરના નિર્માણમાં સોળે કળાએ ખીલ્યું હતું. નિષ્કુળાનંદ સ્વામી જેટલા ઉત્તમ કવિ હતા એટલા જ ઉત્તમ કલાના કારીગર હતા. મંદિરમાં સ્વામીએ સ્વહસ્તે બનાવેલી કલા કોતરણીથી ભરપૂર કમાન આજે પણ એમના કલા કૌશલ્યની સાક્ષી પૂરે છે. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે અદ્ભુતાનંદ સ્વામી પણ દયારામ, ભૂષણ આદિ શિલ્પીઓની સેવાઓ લઈને મંદિરનું નિર્માણ કરાવતા હતા. ધોલેરાના દરબાર શ્રી પૂંજાભાઈ આદિ ભક્તો પણ અદ્ભુતાનંદ સ્વામીના વચનને અનુસારે મંદિરમાં ઉપયોગી જે કાંઈ કાર્ય હતું તે આજ્ઞા પ્રમાણે કરતા હતા. ભગવાન શ્રી હરિ અમદાવાદથી ચૈત્રવદ પડવાના દિવસે ગઢપુર જવાની તૈયારી કરતા હતા. એ વખતે ભગવાન શ્રી હરિને ધોલેરાના રાજા પૂજાજીભાઈએ પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ, ધોલેરા મંદિર તૈયાર થવા આવ્યું છે, તો આપ ત્યાં પધારો ને ભગવાન મંદિરમાં અત્યારે જ દેવોની પ્રતિષ્ઠા કરો. મંદિરનું અધૂરું કામ અમે પૂર્ણ કરીશું. આ પ્રમાણે પૂજાભાઈ દરબારે કહ્યું. તેથી બહુ સારું એમ કહીને શ્રીહરિ સંતો ભક્તોની સાથે ધોલેરા જવા નીકળ્યા અને સંગવ કાળે ધોલેરા પહોંચ્યા. દરબાર પૂજાભાઈએ સુશોભિત કરેલા પોતાના દરબારગઢમાં ભગવાન શ્રીહરિને નિવાસ કરાવ્યો. અન્ય સર્વે સંતો ભક્તોને પણ અથા યોગ્ય સ્થાને ઉતારા કરાવ્યા અને આતિથ્ય સત્કાર કર્યો.
પૂજાભાઈ તણે દરબાર, ઉતરા જય વિશ્વ આધાર. જોવા મંદિર શ્રી મહારાજા, ગયા લઈ સાથે મિત્ર સમાજ. જાલી અદ્ભુતાનંદનો હાથ, હૈરા મંદિરમાં મુનિરાથ. અદ્ભુતાનંદ નિષ્કુળાનંદ, તેહ પ્રત્યે બોલા જગવંદ. થયું મંદિર તો બહુ સારું, જોઈ રાજી થયું મન મારું. આમ રાજી થઈને શ્રી હરિએ નારાયણ જોશીને તેડાવીને મંદિરની પ્રતિષ્ઠા માટે મુહૂર્ત જોવડાવ્યું. એ વખતે નારાયણ જોશી આદિ વિદ્વાનો કહેવા લાગ્યા કે હે પ્રભુ, સંવંત 1882ના વૈશાખ સુદ તેરસને શુક્રવારે મંદિરમાં ભગવાનની પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત છે. ભગવાનની પ્રતિષ્ઠાનું મુહૂર્ત દૂર હોવાથી ગઢપુર જવા તૈયાર થયેલા ભગવાન શ્રીહરિને પૂજાભાઈએ પ્રાર્થના કરી કે પ્રતિષ્ઠાના સમય સુધી ત્યાં આપ ધોલેરા જ રોકાવો. સૌને સુખ દેતા થકા શ્રી હરિ ધોલેરામાં રોકાય અને મંદિરમાં પધરાવવા સારું ગઢપુરથી મૂર્તિઓ મંગાવી. રાધા કૃષ્ણની મૂર્તિઓ જેહ ગઢપુરમાં હી રાખી છે તેહ, લેવા મોકલો બે અસવાર, સુણી અસવાર કીધા તૈયાર. શ્રી હરિએ વૈશાખ સુદ તેરસના દિવસે તૈયાર થયેલ નવા મંદિરમાં રાધા સહિત MADANMOhanji MAHARAJ સ્વરૂપી શ્રી કૃષ્ણ પરમાત્માની શાસ્ત્રવિધિ અનુસાર સ્થાપના કરી. દેવોની સ્થાપના કરી અને પોતે આરતી ઉતારી વરદાન આપ્યું કે આ દેવોમાં મારો હંમેશા વાસ રહેશે અને ભક્તોની મનોકામના પૂર્ણ થશે. બીજા દિવસે નૃસિંહ ભગવાનના પ્રાગટ્યનો ભવ્ય ઉત્સવ પણ ધોલેરામાં ઉજવો. શ્રી હરિએ પંક્તિએ પીરસીને સૌ સંતો ભક્તોને અતિ સુખ આપ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીમદ સત્સંગી જીવન પ્રકરણ 39 અને 45 અને શ્રી હરિલીલામૃત કળશ 8 વિશ્રામ 49માંથી.